જય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. હાલો હમણાં બોલે છે વાઢોની રમઝટ અને આપણે જઈએ હાલો માંડવી ભેગી કરવા. હમણાં તો નીકળ્યા વાઢોની ધબધબાટી હવે બોલે છે. હવે બધું જો માંડવી સોયાબીન ને બધું પાકી જવાનું છે. તો જો હવે સોયાબીને પાકવા માંડ્યું છે, જો લાલ ચોટ થવા માંડ્યું. હવે કોકો ખીંગું પીરી છે. પૂરી વાતો આ હે જીવીસ જો ને જીવીસ હાવ લીલી સમ ઊભી હે. એ કાકાની એની હે હાવ લીલી સમ ઊભી હજી જીવીસ તા. હાલો હવે અટાણામાં વાદળાને તપ થવા માંડ્યો હે. આ ગરમી કાલ ઘણી જગ્યાએ જ્યાં ત્યાં મેં પડ્યો હે હો નહીં. હાલો તો ભેગી કરવા માંડી. અમુકમાં હે ને અમુક ઝાડવાને અવાર બહુ રાવે રાવે હે હો ફાલ ના બધામાં હરખો નથી ગયો.
પાક ઉપર મેં આવ્યો ને એમાં પારેકા ડેડવા બધા ખરી ગયા.
જો ને. ચાલો આપણે કાકા આવી ગયા ભાઈ ગાડી લઈ.
ઘણી ઘણી કાઢવી હોય ને તમારે કાઢવી નાખો.
ના ના ભલે રે વાંધો નહીં.
બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. અને અહીંયા જો વાડી મોટી પીપેરમાં મોટી માખીવાળું જબર મધ છે મિત્રો. અને આ મધનો કોઈ દી છે ને મિત્રો સારો ના કરાય, નકર તોડી લે આપણે વાહે આવે એવડું મધ જો. હાલો મિત્રો, તો થઈ ગયા હે બપોર. બપોરા કરી લઈને જો બપોરા હે રોટલા, સેવ ટમેટાનું શાક, છાશ. હાલો તો બપોરા કરી લઈ. તમારે બધાને કરવા હોય તો આવી જાઓ. હાલો તો મિત્રો માંડવીને અહીંયા એક સોયાબીને થોડીક કહીએ આવ્યો અને જો હવે સોયાબીને પાકવા માંડ્યું, પણ કાયદેસર બહુ પાક અવાર સોયાબીનમાં નથી, હજી અડધું કાસો ને પીરું ને એવું છે. ને અહીંયા બે ત્રણ વખીડા હતા માંડવીને આપણે એ ભેગા કરી લીધા છે. તો મિત્રો હવે લુગડા બદલાવો જોઈએ. સવારે આપણે જો આ પહેરી લઈ મેલા, કારણ કે ઠાર જાકરની ભેગી કરવી એટલે લુગડા બદલાવવા પડે. પાછા અટાણે વરી બદલાવી નાખી. અને તમે મિત્રો ચેનલમાં લાગ્યા છે સબસ્ક્રાઈબ કરતા જાઓ બધાય.
તો હાલો મિત્રો, પડી ગઈ હાંજ અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ આપણે. ને આપણે મિત્રો હમણાં હે ને હાંજનો ટાઈમ હમણાં વ્લોગનો કરી નાખ્યો છે હમણાં. એટલે હવે આપણે હાંજી વ્લોગ હમણાં મિત્રો, કારણ કે હવારીને કામકાજ હોય એટલે હાંજી વ્લોગ આપણે અપડેટ કરી છે. તો ચેનલ બનાવો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બધા મિત્રોને જય દ્વારકાધીશ.